હા, આવ્યો. ऐसे होता है।
બરોબર.
भाई, किसी को शेयर करना है क्या? કોઈ નાખવાનો હે વીડિયો? હે, નથી નાખવો ને?
નાખવાનો હે હો.
તો નાખું એમ, કહેતો હોય તો નાખું, ન પૂરું.
નાખવાનો હે.
ફૂટ, ફૂટ, ફૂટ. હા, રેડી. इसको बोलते हैं।
બોલતા નહીં હો, અવાજ વાળો મેકવાનો.
હા, હા, આવો. એલા માથે આવશે હો. માથે આવે. ભાઈ ગયો તો.
તો ભાગ્યું તેવું લાગ્યું.
એટલે ભાઈ, હટાકી આવતો તો પાછો.
છૂટથી હેઠો આવતો છે.
છૂટી હેઠો આવતો હતો.
ફૂટ. इसको बोलते हैं પબ્લિક. એ મિસ્ટર ઇન્ડિયન હેકર આવું નથી કરી ગો. કરી ગો? હે? મિસ્ટર ઇન્ડિયન હેકર નથી કરી ગો આવું.
એ આમ ક્યાં તારે?
મિર્ચી બમ હવા में.
ઓય.
મિર્ચી બમ.
દુકાને પુગાડશે.
આ ઓલા દુકાન પુગાડતો એલા.
આડો.
હામી દુકાન હો.
ના પૂગે, ઓલો લાંબો હોય ને, ઓલો
પગાડ, પગાડ.
પુગાડ હો, મેહુલિયા. લ્યો.
વેલો ઘા કરી દે તો.
આ મેહુલિયા. અહીંથી હા હો, ડાયરેક્ટ સીધે સીધો.
હોજ આગળ.
હરગા ભેગો.
પૂગી જાય.
હરગા ભેગો કરી દેજે.
ફૂલ
કર દે.
હા, ડાયરેક્ટ ગયો. અરે રે. હેઠો પડી ગયો. આ રોડ માથે કા કરતો?
રોડ ઉપર.
આ રોડ, બી જાય રોડ માથે. રોડ માથે. આ ગયો. હા. ફૂટ, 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 ફૂટ. હા, રેડી.
હાલ, હાલ, હજી ઈ બાજુ, ઈ બાજુ, હજી આઈલા આવે.
આપને થોડી ખબર હોય કે ફૂટે. રોડની માથે જો ડાયરેક્ટ. કર દે, કર દે, કર દે, કર દે. ફૂટ.
હવે આમ
ફૂટો, ફૂટો. ફૂટો, ફૂટો. કાંઈ નહીં.
કાંઈ નહીં.
તો કાંઈ.
ધરું જે હે, બોલ.
પેલા ધરું જે હે, બોલ.
આ હે ગોપ માથે ફૂટ્યો એક.
એ આગળ વયા ગયા.
છૂટી ગયો.
હવે છૂટી ગયું, છૂટી ગયું લા, છૂટી ગયું.
ના ના હવે લે ને.
ઈ ઓલું સીધું
એવું ન હોય, એક માથે દાબ રખાય આને આમ દાબ રખાય.
એ તો બે માથે જ ના હોય.
આને ડાયરેક્ટ એડિટિંગ કર્યા વગરનો દાબુ બોલ, એડિટિંગ કર્યા વગરનો વિડીયો આવશે આ. એમને એમ નાખો, એડિટિંગ કર્યા વગરનો. હાલશે ને?
મોટું ગોફણ હોય તો એલા.
આડો નો રખાય, ઊભો.
ભાઈ, આ 1 મિલિયન જાય ને મેહુલિયા, આજકાલ મોટું બનાવવું હે. મિલિયનમાં જાય ને તો શેર કરવા જાય બધા તો થાય. આ એમને એમ નાખો એડિટિંગ
આમ નાખો ને તમે, આમ હું નાખતા હશો? આમ નાખો ને.
કેમ?
આમ ઓલી બાજુ.
કેટલી મિનિટ?
હા, એમ અમારે કાંઈક લેવાની મજા આવે.
ફૂટ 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 ફૂટ.
હા, એમ.
इसको बोलते हैं પબ્લિક.
જોઈ લો, હા, તારો
ગામ પાદરમાં જઈને.
તમારે અહીંયા વાઈટ દેખાડવાની હોય. એટલી વાઈટ નાખો ને.
કેટલી વાઈટ આમ કર દેખાડ.
હા, ધુમાડો આવે છે.
હા, એમ જ રાખજો, મૂકું ને.
બસ.
પણ અહીં રાખો.
બોટિયા જો તોય મેં
હાલ હવે આઈસ્કેલ હો રે, હાલ આઈસ્કેલ.
ધુમાડો આવે છે એટલે.
ધુવાળો મારામાં વધારે આવે, તારામાં જે.
તમને એમ થવું જોઈએ કે હવે મૂકી દે, ત્યાં જ લેવાય વિડીયો પાસેથી, કઈ તમારા મોબાઈલમાં નહીં જાય.
બોટિયા. અલા, આનો મોબાઈલ નડે પણ એટલે આવ.
તે તારે યાર એટલે આ તારે.
ઉભો રહે તો.
હા, ઈ રેવા દે, એક્સપેરિમેન્ટ નથી કરવા.
અરે હાલશે, હાલશે, અરે કર નાખો છેલ્લા છેલ્લા.
એ વાળા ડબલ ગયા. હાલો, આઈ વને જરાક નીચે રાખ.
સારું તો ખરા, મને તો હરખું કરી દે બધા.
નહીં થાય, કર દે.
એક ને
ક્યાં ગયો લા એ?
નહીં થાય યાર, એલા ફટાક્યો કેટલે તો હોય તો.
હા.
ઓલો ફટાક્યો વયો ગયો.
ફટાકિયો
કે નહીં અકેલે. અરે રાહુલ, કઈ એમ ના ફૂટી જાતા.
તું એવો પણ.
હાલો, અપુન કા ગાય શોટ આ ગયા. હાલો.
અરે આમાં હરખું કરી લેવું આ.
એ જોજે તૂટે નહીં.
રેડી જ છે.
આ હાલ છે, એક વાર તો હાલે છે.
એટલે વળી ઓના ઘણી જાય તો આપણે વેસ્ટ મો.
વેસ્ટ માલ હોતા હે કે અમે.
30 રૂપિયાનો એક છે.
हाँ, વેસ્ટ नहीं होना चाहिए. આવ્યો, એક જ મિનિટ.
ખેંચ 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 ખેંચી રાખ.
મેં કીધું.
મેક ઉઠ. વાહ રે વાહ.
હાલો.
ચાલો, ઢેંગણા ઢેંગણા ઢેંગણા. Happy new year. કાલ બેસતું વરસ છે કા?
ના ના.
તો?
ધોકો હે કાલ.
ધોકો.